અરે બેટા, તું અચાનક, તારી સાસુમાં કોઈ પ્રોબ્લેમ તો નહીં થઈ ને?
અરે મમ્મી, તમે તો મારા કેવા ઘરમાં લગ્ન કરાયા, મારી તો જિંદગી બરબાદ થઈ ગઈ.
કેમ બેટા, શું થયું? કોઈ ઝઘડો થયો? પૈસાની કોઈ બબાલ થઈ?
ના મમ્મી.
તો અચાનક તું કેમ આવી?
અરે મમ્મી, તમારા જમાઈ છે ને આજે મને સાથ ના આપ્યો અને મારા પર ગુસ્સે થયા.
અરે થયું શું, મને કહે તો ખરા.
અરે શું કહું મમ્મી, મારી સાસુઓ અને મારી વચ્ચે ઝઘડો થયો અને એ મને બોલવા લાગી કે કશું કામકાજ કરવું નથી, આખો દિવસ ઊંઘી રહ્યો છે ને બસ ટીવી જોયા કરવી છે. અને મને કહે કે તું એક નંબરની આળસુ છે, એટલે મેં એમની જોડે ઝઘડો કરી દીધો. બસ પછી તમારા જમાઈએ એવું કીધું કે તું મારી મા સાથે આવી રીતે વાત કેમ કરે છે, તું જતી રહે ઘરની બહાર. એટલે મારાથી સહન ના થયું, એટલે હું અહીંયા આવી ગઈ. એટલે હવે તો હું અહીંયા જ રહીશ.
આવા નાના મોટા ઝઘડા તો બધા પરિવારમાં થાય છે. એનો મતલબ એમ નહીં કે તું તારા પિયરમાં આવી જાય.
તો શું મારા પિયરમાં મારો હક નથી? હું મારા મમ્મી પપ્પા જોડે ના રહી શકું? એક દીકરીના લગ્ન કર્યા પછી શું એનો હક પિયરમાંથી પતી જાય છે?
લગ્ન કર્યા પછી દરેક દીકરીને સાચું ઘર એની સાસરી જ હોય છે. જો બેટા, ગુસ્સામાં આવીને સંબંધો ના તોડાય, સંબંધોને પ્રેમથી જોડી રાખવાના હોય છે. તું તારા સાસુ સસરાને બોલી એટલે જમાઈ તને બોલવાના જ છે. બાકી જમાઈ તો સારા જ છે. તું તારી સાસરીમાં જા અને એમની બધાની માફી માગી લે, એ જ તારો સાચો તારો પરિવાર છે.
તમારી વાત સાચી છે મમ્મી. દીકરી સાસરીથી રિસાઈને કે ઝઘડો કરીને પિયર આવે તો એનું સાચું કારણ સમજીને દીકરીને સાચી સલાહ આપો, ના કે ઘર તોડવાની. જય શ્રી કૃષ્ણ.